ડભોઈ શહેરના યમુના નગર સોસાયટીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પાસે પસાર થતી પીવાની પાણીની લાઇનમાં લીકેજ થતાં હજારો ગેલન પાણીનો વેડફાટ થતો નજરે પડ્યો, ત્યારે તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે પાણીની પાઇપલાઇનનું રિપેરિંગ કામ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. ડભોઈ તાલુકાના કરણેજથી આવતી પાણીની પાઇપલાઇનમાં ભંગાણ હોવાના કારણે ઉનાળાની ઋતુમાં પીવાનું પાણી વેડફાઈ રહ્યું છે. પાઇપલાઇન વહેલી તકે નગરપાલિકા વહીવટીતંત્ર દ્વારા રિપેરિંગ કરવામાં આવે તો વિસ્તારના લોકોને ચોખ્ખું પાણી મળી રહે અને બહારથી વેચાતું પીવાનું પાણી લાવવાનું બંધ થઈ શકે, ત્યારે નગરપાલિકા વહીવટીતંત્ર જાગૃતતા દાખવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. તેમજ પીવાના પાણીની લાઇનમાં લીકેજના કારણે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રોડ ઉપર મસમોટા ખાડા પડી જવાથી વાહન ચાલકોને વાહન હંકારવામાં પણ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ભર ઉનાળે પીવાના પાણીના લીકેજના કારણે હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું હોય તેવું નજરે પડી રહ્યું છે. ડભોઈ નગરપાલિકાની ટીમ દ્વારા વહેલી તકે રિપેરિંગની કામગીરી કરવામાં આવે તેવી વાહન ચાલકો તેમજ સ્થાનિક નગરજનોની માંગ છે.